અંકલેશ્વર વાલિયા ચોકડી સર્વિસ રોડ પરથી ટેમ્પો ચોરી થઈ ગયો હતો, તો દઢાલ ગામેથી બાઇકની ઉઠાંતરી થઈ જવા પામી હતી. અંકલેશ્વરના નોકરિયાત યુવક ચક્કર આવતા રોડ સાઈડ પર ઊભો રહ્યો અને બેહોશ થતા જ બાઇકની ચોરી થઈ ગઈ હતી. ચોરાણું હજાર રૂપિયાની હોન્ડા સાઇન બાઇક દઢાલ નજીક પેટ્રોલ પંપ પાસેથી ચોરાઈ ગઈ હતી. વાલિયા રોડ સર્વિસ રોડ પરથી ત્રણ લાખનો ટેમ્પો ચોરી થતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ ભાનુશાલી માર્કેટ ખાતે ભગવતી ટ્રેડર્સમાં રહેતા ઇન્દ્રદેવ સરન ભુઈથા ગત નવમી મેના રોજ ટ્રેડર્સના કામ અર્થે ઝઘડિયા જીઆઈડીસી ખાતે આવેલ ગ્રેનુટેક કંપની ખાતે ગયો હતો. જ્યાંથી પરત આવતા હતો ત્યારે સાંજે અચાનક દઢાલ ગામના નાયરા પેટ્રોલ પંપ નજીક ચક્કર આવી અંધારા ચડતા બાઇક સાઇડ પર ઊભી રાખી રોડ બાજુમાં બેસી ગયો હતો, જ્યાં બેહોશ થઈ ગયા બાદ હોશ આવતા બાઇક ચોરી થઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું. જેની શોધખોળ કરવા છતાં ન મળતા અંતે રૂરલ પોલીસ મથકે ચોરાણું હજાર રૂપિયાની બાઇક ચોરીનો ગુનો નોંધતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. બીજા બનાવમાં અંકલેશ્વર ઇકરા સ્કૂલ કાપોદ્રા પાટિયા નજીક રહેતા અસગર અલી ઉબેલ્લા ખાન ગત રોજ ચૌદમી મેના રોજ વાલિયા ચોકડી સર્વિસ રોડ પર નિત્યક્રમ મુજબ પોતાના ટાટા ટેમ્પો પાર્ક કરી ઘરે ગયા હતા. સવારે પરત આવતા ટેમ્પો પાર્કિંગ સ્થળે પહોંચતા ચોરી થઈ જવા પામ્યો હતો, જેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા અંતે ત્રણ લાખ રૂપિયાની કિંમતના ટાટા ટેમ્પોની ચોરીની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.